અરે ભાઈ હટાવો, ભાઈ હટાવો. અરે હટાવો. અરે ભાઈ હટાવો, ભાઈ હટાવો. અરે હટાવો, ભાઈ હટાવો. અરે હટાવો, ભાઈ હટાવો. અરે ભાઈ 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 હટાવો, ભાઈ હટાવો. અમે રોડ ટેક્સ ભરી ભરીને લાખો રૂપિયા રોડ ટેક્સ ભરીએ અને આ સરકારે અમારી ઉપર ટોલ નાકાનો ટેક્સ શા માટે લાદી દીધો? એટલે અમારે બધા ટેક્સ જ ભરવાના, વીજળીના બિલ ભરવાના ત્રણ ગણા. તમે લાઈટ પૂરી આપતા નથી. અમારે જ્યાં હોય ત્યાં લાઈનમાં ઊભું રહેવાનું, જ્યાં હોય ત્યાં અમારે લાઈનમાં ઊભું. જ્યાંમાં કોઈ ધારાસભ્યનો દીકરો દીકરી એક લાઈનમાં હોય, ધારાસભ્યનો દીકરો દીકરી હોય તો બતાવો. જ્યાંમાં કઈ કલેક્ટરનો દીકરો દીકરી લાઈનમાં, અમારી બેની દીકરીઓ, નાની નાની દીકરીઓ અહીંયા લાઈનમાં ઊભી. શા માટે તમને ગાંધીનગર ને દિલ્હી બેહાડ્યા? શા માટે તમે 50-50 હજાર રૂપિયાનો પગાર ખાવ છો? એટલે અમારી વાત પહેલા તમે સમજો અને ટોલ નાકા ભાવનગર જિલ્લામાંથી હટાવી લ્યો, નહીતર આવતી પહેલી તારીખ પછી જોયા જકી થાય છે. આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપીએ અને સરકારને ચેલેન્જ કરીને કહીએ છીએ કે તમે હટાવી લ્યો, મહેરબાની કરીને હટાવી લ્યો, નહીતર બધા પ્રોગ્રામ જોયા જકા થાય છે. અને જે કરવું પડે એ કરવામાં અમારી છૂટ છે. પ્રાણ આપી દેવું, બાકી અમે અમારો હક લઈ લઈશું. હટાવો ભાઈ, હટાવો. હટાવો ભાઈ, હટાવો.
હટાવો ભાઈ, હટાવો. હટાવો ભાઈ, હટાવો. હટાવો ભાઈ, હટાવો. હટાવો ભાઈ, હટાવો. હટાવો ભાઈ, હટાવો. હટાવો ભાઈ, હટાવો. હટાવો ભાઈ, હટાવો.
ભરતસિંહ આવો, ભરતસિંહ ભાઈ, આગેવાનો બે પાંચ જણા આવવા દે, આવો છે, બે પાંચ જણા આવવા દે, આગેવાનો ભાઈ આવો. એસોસિએશનના પ્રમુખ એવું છે બધા એમાં.
બસ બસ બસ, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
સાહેબ, આજ રોજ અમે આપણે જે લોંગડી મુકામે નવું ટોલ નાકું ઊભું થયું છે, મસ્ત મોટી ફી ઉઘરાવે છે અહીંયા, પોતાનું મનમાની કરે. કોબડી છે, આપણે લોંગડી છે અને ભળી, ત્રણ ઠેકાણા જે આપણે ટોલ નાકા છે. ભાવનગર જિલ્લાની અંદર ત્રણ ટોલ નાકા આવેલા છે. 140 જેવું મોટા મોટું ટોલ નાકું આપણે લોંગડી છે. હજી 2 દિવસ પહેલા શરૂ કરવામાં, એ તો રોડનું પૂરું કામ નથી થયું, ઘણે ઠેકાણે કામ બાકી છે. એમ છતાં ટોલ નાકાને શરૂ કરીને પૈસા ઉઘરાણા શરૂ કરી દીધા. અમારે લોકોને આજે એવી રજૂઆત છે કે તારીખ 1/8 સુધીમાં લોંગડી ટોલ નાકાની અંદર આખા ભાવનગર જિલ્લાના કોઈ પણ વતની GJ 4 passing હોય અથવા તો GJ 4નું કોઈ પણ કામનું લાયસન્સ અથવા તો આધાર કાર્ડ હોય તો આજે ભાવનગર જિલ્લાને તમામ મુક્તિ મળવી જોઈએ. કારણ કે આ જ્યારે રોડ બનાવ્યો, ગામડાના લોકોને આજુબાજુના ગામમાંથી ખનીજ ચોરી કરીને માટીને એવું બધું લઈ અને ગામે સહકાર આપીને તમને રોડ પૂરો કરાવ્યો છે. માત્ર શું કામ કે લોકોની સેવા માટે, લોકો ઉપયોગી કરે એના માટે. તો લોક ઉપયોગી માટે જે તમે પૈસા ઉઘરાવો છો વ્યાજબી નથી. તો અમે આપ સરકારના પ્રતિનિધિ છો, સરકારના પ્રતિનિધિ તરીકે અમારો અવાજ સરકાર સુધી પહોંચે અને અમારા લોકોને જે વાહન વ્યવહાર અને ભાવનગર જિલ્લા લોકોને રાહત મળે અને એનો ફાયદો થાય એવા માટે રજૂઆત છે. તારીખ 1/8/2024 સુધીમાં જો અમારો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો આગામી દિવસોમાં 1/8 પછી ઉગ્રમાંથી ઉગ્ર આંદોલન કરશું, સંસદ સભ્યોના ઘરનો ઘેરાવ કરશું, ટોલ નાકાનો ઘેરાવ કરશું, રોડ રસ્તા બંધ કરશું, કોઈ પણ અમે ઉગ્રમાંથી ઉગ્ર આંદોલન કરશું. એમાં જે કાંઈ બનાવ બને એ માત્ર ને માત્ર આપ સાહેબના તંત્રની જવાબદારી છે, એટલી નોંધ લેજો.
સાહેબ, આ ગંભીર પ્રશ્ન છે, આમાં ખાસ નોંધ લેજો.
ભારત માતા કી જય, ભારત માતા કી.
આગામી દિવસોમાં બધા તૈયારી રાખજો. આની કરતા પહેલી તારીખ પહેલા આપણે બધાને સાથે મળીને ફોન આવે, સૂચના આવે,
રોડ જ બંધ કરી દેવાનો છે.
કરવાનું છે, બરાબર? બધા સાથે મળીને કરવાનું છે.
તમે જે રીતે કહો એમ સહમત. આપણા બધાને નિર્ણય કરવાનો છે.
આજ રોજ અમે લોંગડી મુકામે નવું જે ટોલ નાકું ઊભું છે એના વિરોધમાં બધા તમામ વાહનના એસોસિએશનના પ્રમુખોને સાથે રાખી અને વાહનોના ડ્રાઈવરને સાથે રાખી અને રોહિસા ચોકડી એક મિટિંગ કરીને ત્યાં નક્કી કરવામાં આવેલું છે કે 8 દિવસની અંદર આ ટોલ નાકું જે ભાવનગર જિલ્લાના તમામ વાહન જે 4 પાસિંગવાળા અને ભાવનગર જિલ્લાના વતની આધાર કાર્ડ અથવા લાયસન્સ ભાવનગરનું હોય તેવા તમામ લોકોને આ ટોલ નાકામાંથી મુક્તિ આપે એવી રજૂઆત સાથે એક નિર્ણય કરવામાં આવ્યો કે 8 દિવસની અંદર તારીખ 1/8/2024 સુધીમાં નિર્ણય રદ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું. આજ રોજ અમે આવી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપ્યું અને વોર્નિંગ કહેતો વોર્નિંગને ચીપકી કહેતો ચીમકી એવી આપવામાં આવી છે કે તારીખ 1/8/2024 સુધીમાં ભાવનગર જિલ્લાના નવા ટોલ નાકામાંથી મુક્તિ નહીં આપવામાં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને સાથોસાથ જે કાંઈ અણબનાવ બને, જે કાંઈ આંદોલનમાં કોઈ તકલીફ થાય કે મુશ્કેલી પડે એ તમામ જવાબદારી તંત્રની અને સરકારની રહેશે એ વોર્નિંગ આપી છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અને કોબડી ટોલ નાકા પ્રમુખ. અત્યારે જે ભાવનગર જિલ્લાને 140 કિલોમીટરમાં 3 ટોલ નાકા ઊભા કરી દેવામાં આવ્યા છે. અધેળા કોબડી અને 2 દિવસ પહેલાં લોંગડી જે ટોલ નાકું ઊભું કરવામાં આવ્યું એ તો ગુજરાતમાં સૌથી વધારેમાં વધારે ટોલ ટેક્સ હોય એવું નાકું ઊભું કરવામાં આવ્યું. એટલે અમે ટોલ ટેક્સનો સખત વિરોધ કરીએ છીએ કે આ ટોલ નાકા હટાવી લ્યો. અગાઉ પણ આનંદીબેનની સરકારમાં ઘણા બધા ટોલ નાકા ઉઠાવી લીધા, તો આ દાદા જ્યાં હોય ત્યાં બુલડોઝર ફેરવે તો ટોલ નાકામાં ભૂપેન્દ્રભાઈ બુલડોઝર ફેરવે એવી અમારી એક માંગણી છે. અને સાથે સાથે અમારી એવી પણ માંગણી છે કે ભાવનગર જિલ્લાના જે 4 વાહનના અને જિલ્લાના કોઈ પણ વ્યક્તિએ જો બહારના જિલ્લાના કે રાજ્યના વાહન ખરીદ્યા હોય એ તમામ ભાવનગર જિલ્લાના વાહનોનો ટોલ ટેક્સ માફ કરે અને એ જો અઠવાડિયામાં નહીં કરે તો ધારાસભ્ય અને સંસદ સભ્યના ઘેરે અને ઓફિસે કાર્યાલયે અમે ઘેરાવ પણ કરજો અને જરૂર પડશે તો ત્યાં લોંગડી ટોલ નાકા અને કોબડી ટોલ નાકે અમે રોડ ચક્કાજામ પણ કરજો. અને તેમ છતાં એવું લાગશે તો અમે સંસદ સભ્યના કાર્યાલયને પણ તાળા ઠોકી દઉં. બાકી અમે જ્યાં સુધી ન્યાય નહીં મળે લોકોને ત્યાં સુધી લડત આપીશું.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. ભાગ 2માં તમને જે બતાવી રહ્યા છીએ તે અત્યારે સ્વખર્ચે તમામ આગેવાનો ભરતસિંહ વાળા, વિજયભાઈ બારીયા તેમજ તેમની સાથે અલગ અલગ ગામોમાંથી આવેલા વાહનના માલિકો તેમજ વાહન એસોસિએશનના પ્રમુખો તેમજ અન્ય ખેડૂત કલ્યાણ સંગઠન ગ્રુપ સાથે જોડાયેલા તમામ આગેવાનો તેમજ અન્ય તમામ લોકો દ્વારા જે આજે પોતાના સ્વખર્ચે આવી અને જે આવેદનપત્ર આપવામાં આવ્યું, તે જે કાર્ય કર્યું આજે તે તમને કેવું લાગ્યું તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને આ તમામ આગેવાનો દ્વારા અને તમામ લોકો દ્વારા જે કાર્ય અત્યારે કરવામાં આવ્યું છે તેની નોંધ સમગ્ર ગુજરાતમાં લેવાય. કારણ કે પોતે સ્વખર્ચે બધાએ આવેલા છે, પોતાના તમામ જે ખર્ચો થયો હોય તે પોતાના કામો પણ સાઈડમાં પડતા મેકી અને આવેલા છે, તો આ નોંધ અવશ્ય લેવાવી જોઈએ. માટે વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો અને ફરી વખત કહી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવામાં કોઈનો કાંઈ આમાં ખર્ચો થતો નથી, તો માટે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.